પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે કોંગ્રેસના અગ્રણી અને સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ફોર્મ ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કર્યું. પંચમહાલ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે પોતાના વતનમાં વહેલી સવારે પૂજા અર્ચના કરી કુળદેવી વીરાઈ માતા અને મહાદેવના દર્શન કરી આશીર્વાદ મેળવી સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે ગોધરા શહેરના વિશ્વકર્મા ચોક ખાતે આવી પહોંચ્યા. પંચમહાલ કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણના સમર્થનમાં બિમલ શાહ, પંકજ પટેલ સહિત મહીસાગર અને પંચમહાલ જિલ્લાના સંગઠનના રાજકીય હોદ્દેદાર, કાર્યકરો સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી રોડ શો યોજી પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારીઓને સુપ્રત કર્યું હતું. આગામી તારીખ ઓગણીસ એપ્રિલના રોજ ઉમેદવારી પત્ર ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, ત્યારે કોંગ્રેસના લોકસભાના ઉમેદવારોએ આજે પોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા.
આજે ચૈત્રી દુર્ગાષ્ટમીના દિવસે અમે અઢાર પંચમહાલ લોકસભાનું કોંગ્રેસ પક્ષ તરફ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનથી અમે આજે ફોર્મ ભર્યું છે. એમાં મારા કાર્યકર મિત્રો અને પ્રજા અને મારા મતદાર મિત્રોનો મને ખૂબ જ સહકાર છે, તેથી આ સીટ અમે સારી એવી લીડથી જીતીશું.
મુદ્દાઓ કયા છે ને કેટલી લીડ છે?
આજે આખા દેશમાં મોંઘવારીનો પ્રશ્ન, બેરોજગારીનો પ્રશ્ન, આરોગ્યનો પ્રશ્ન, મહિલાઓના અત્યાચારનો પ્રશ્ન, બાલાસિનોરના અમારા ડમ્પિંગનો પ્રશ્ન, શિક્ષણના પ્રશ્નો, સિંચાઈના પ્રશ્નો અને આદિવાસીના દાખલાઓના પણ પ્રશ્નો, અમે તમામ પ્રશ્નોને સાથે રાખી પ્રજા વચ્ચે જઈ અને પ્રજાના વોટની માગણી કરી.
ફિરદોસ ડેસલીનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.